નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી આપવાના છીએ કે ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો ક્યારે જમા થશે અને કઈ તારીખે ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં આવશે અને એવા કયા કારણોસર ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જમા ન થઈ શકે એ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. પરંતુ તે પહેલાં તમે અમારી આ ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને સોએ સો ટકા સાચી અને સચોટ માહિતી સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો ક્યારે જમા થશે અને કઈ તારીખે જમા થશે એની જાહેરાત અંગે મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરી લઈએ. તો ખેડૂત મિત્રો, આપણે પીએમ કિસાન યોજનાની ટૂંકમાં માહિતી આપીએ તો મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને ખાતર પાણીની જરૂરિયાત પૂરી પાડવા માટે ખેડૂતોને વર્ષ દરમિયાન નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને ચાર ચાર મહિને બબ્બે હજાર કરીને ખેડૂતોના ખાતામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને વર્ષ દરમિયાન રૂપિયા છ હજારની સહાય પૂરી પાડવામાં આવે છે અને અગાઉ મિત્રો અઢારમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયો છે અને હવે ખેડૂત મિત્રો ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે એ વિશે જ માહિતી મેળવવાના છીએ કે ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ ઓગણીસમા હપ્તા અંગે તો મિત્રો ઓગણીસમા હપ્તાની કોઈ સત્તાવાર રીતે તારીખો જાહેર કરવામાં આવી નથી, પરંતુ એટલું સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ જમા કરવામાં આવશે. પરંતુ મિત્રો, આ હપ્તો લેવા માટે તમારે ફાર્મર રજિસ્ટ્રી અને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. એટલે મિત્રો ઝડપથી અને તરત જ મિત્રો તમારે ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેવું, જેથી તમારા ખાતામાં પ્રોબ્લેમ થયા વગર ઓગણીસમો હપ્તો તરત જ તમારા ખાતામાં આવી જાય. મિત્રો, જ્યારે પણ ઓગણીસમા હપ્તાની સોએ સો ટકા સાચી તારીખો જાહેર થશે ત્યારે આ ચેનલના માધ્યમથી તમને જણાવવામાં આવશે કે મિત્રો આ તારીખે ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જમા થશે. એટલે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આ વીડિયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ સોએ સો ટકા સાચી માહિતીઓ જાણી શકે.